Hallelujah. Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુના પ્રભુની સ્તુતિ થાવ. આજે સવારમાં ફરી એકવાર આપણને બધાને આ સુંદર તક મળી છે. હાલેલુયા. કે આપણે બધા જ તેમની આગળ નમી શકીએ, તેમની સ્તુતિ કરી શકીએ, તેમની આરાધના કરી શકીએ. આપણે બધા જીવતાઓની ભૂમિ પર છે. મિત્રો, આ આશીર્વાદ બધા પાસે નથી. ઘણા બધા કુટુંબોમાં, આસપાસમાં તેમના વહાલાજનો હવે રહ્યા નથી, પ્રભુ મોંઘી ગયા છે. હાલેલુયા. પણ આપણે સ્તુતિ કરીએ. આપણા ઘરોમાં પણ આપણે કદાચ ભૂતકાળમાં એવા પ્રસંગો જોયા હશે. મેં પણ જોયા. એક સવારમાં જ્યારે ઉઠ્યો ત્યારે મારા મમ્મી ન હતા. પણ મિત્રો, આપણને પ્રભુએ હજી પણ આ સુંદર તક આપી છે કે આપણે તેમની સ્તુતિ કરીએ, આરાધના કરીએ. ચોક્કસ જીવન અને મરણ એ ઈશ્વરની સત્તામાં છે, પ્રભુને આધીન છે બધું. અને દરેક તેમની યોજનાઓ આપણામાં પરિપૂર્ણ થાય અને આપણે દરેક યોજનાનો સ્વીકાર કરીએ એ પણ આજ્ઞાંકિતપણું છે. Hallelujah, praise the lord. આપણી પાસે જીવતા ઈશ્વરનું સુંદર વચન છે. સ્વર્ગ કા પરમેશ્વર હમારા કામ સફળ કરેગા. આકાશનો ઈશ્વર અમને ફતેહ આપશે. આજે સવારમાં પ્રભુ આપણા દ્વારા મહિમા પામે, આપણા કામો દ્વારા. હાલેલુયા. ચોક્કસ તેઓ આપણા દિવસની સર્વ જરૂરિયાત પૂરી પાડે છે, પણ એક દિવસ એવો પણ આપણા દ્વારા હોય કે જેમાં કેવળ ને કેવળ આપણા ઈશ્વરને માન અને મહિમા મળે. Praise the Lord. થોડા વર્ષ પહેલા જ્યારે શરૂઆતમાં મિનિસ્ટ્રી શરૂ કરી ત્યારે ઘણા બધા ઉપવાસ કરી શકતો હતો હું. ત્યારબાદ ઘણા ઓપરેશનો થયા એટલે શરીર બહુ ના તંદુરસ્ત રહ્યું અને ઉપવાસ કરવું પોસિબલ ના રહ્યું. પણ ત્યારે અમે આભાર સ્તુતિનો ઉપવાસ પણ કરતા હતા.
અને એક એક બાબતને માટે પ્રભુની આગળ ઉપવાસ સાથે એમ નમી જતા હતા. પાપોની માફી આપી છે પ્રભુએ, તેની પણ આભાર સ્તુતિ કરતા. હાલેલુયા. અને આપણે પણ દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુનો આભાર માનીએ. હાલેલુયા. કેમ કે આપણી પાસે જે સગડું છે એ જો તેમની કૃપા ના હોત તો આપણે પામી શક્યા ના હોત. હાલેલુયા. Praise lord. ઘણી બધી એવી બાબતો છે કે જે તમારા અને મારા હાથની બહારની બાબતો છે. Praise the lord. માટે હંમેશા પ્રભુનો આભાર માનીએ, આભાર સ્તુતિ કરીએ અને દેવના નાના નાના કામો જે આપણે કરી શકીએ છીએ એને કરીએ. હાલેલુયા. Praise the lord. વચનમાં તો પત્રોમાં આપણે વાંચીએ છીએ, જે અધિકારી હોય તેણે અધિકાર ખંતથી ચલાવવો, શિક્ષકો એમણે શિક્ષણ આપવું અને જેઓ દાન આપતા હોય તેમણે ઉદારતાથી દાન આપવું, જેઓ બોધ કરતા હોય તેમણે નમ્રતાથી પ્રભુનો બોધ કરવો. અને જે પ્રમાણે આપણને ડ્યુટી અસાઇન થઈ હોય, જે પ્રમાણે આપણને તાલંતો મળ્યા હોય, એ તાલંતો દ્વારા આપણે પ્રભુની સેવા કરીએ. હાલેલુયા. ઘણી બધી વખત આપણને ઘણા બધા તાલંતો મળે છે, પણ એ તાલંતોને આપણે ઉપયોગ કરતા નથી અને જતા દિવસે એ તાલંતો આપણી પાસે રહેતા નથી. એક વખત એક જગ્યાએ મુલાકાતે ગયા હતા. નિશી ગાય છે સરસ નહીં, આપણા ટીમની અંદર, આપણા ગ્રુપમાં નાની હતી ત્યારથી એ ગીત ગાતા શીખી. બધું ચોક્કસ ઈશ્વરની કૃપાના લીધે શક્ય બન્યું છે. મને એને જોઈને એક વડીલ બહેને કહ્યું કે હું પણ બહુ સરસ ગાતી હતી, પણ મેં એનો કઈ જગ્યાએ ઉપયોગ કર્યો નહીં. ચર્ચના ગીતોમાં કે ક્વાયરમાં, બીજી કોઈ જગ્યા પર પ્રભુને માટે તે ઉપયોગી થયા નહીં. અને એક દિવસ જ્યારે તેમણે ગાવા પ્રયત્ન કર્યો, તેમણે જાણ્યું ત્યારે હવે તેઓ પહેલા જેવું ગાઈ શકતા ન હતા. આપણને જે કંઈ કૃપાદાનો, તાલંતો મળ્યા છે, બુદ્ધિ મળી છે, તો પણ આપણે બુદ્ધિપૂર્વક પ્રભુની સેવા કરીએ.
જ્ઞાન છે, ટેકનોલોજીનો આશીર્વાદ છે, તો એના દ્વારા આપણે પ્રભુની લેખક છે, લખાણ સરસ લખી શકે છે, તેના દ્વારા પ્રભુ માટે ઉમદા પ્રભુના વચનની સેવા આપીને અથવા પ્રભુના નામ સુંદર રીતે બાબતોને રજૂઆત કરીને લોકોના મન સુધી પહોંચાડીએ. હાલેલુયા. ચોક્કસ પત્રમાં તો દાન વિશે પણ લખ્યું છે. બધા પાસે કદાચ એ શક્ય નથી, પણ બધા પાસે એક બાબત, બધાને એક બાબત ચોક્કસ પ્રાપ્ત થઈ છે કે બધા પોતપોતાની રીતે ઘરોમાં અંગત રીતે, વ્યક્તિગત રીતે પ્રાર્થના કરી શકે છે. હાલેલુયા. જો પ્રાર્થના કરવાની પણ આપણે આદત, ટેવ, હેબિટ કે આપણા રોજના કામમાં આપણે પ્રાર્થનાને પણ સ્થાન નહીં આપીએ, તો પછી પ્રાર્થના કરવામાં પણ તકલીફ પડે. અને ઘણા બધા કહે છે કે અમે જેવી આંખો બંધ કરીએ એવા જુદા જુદા વિચારો આવે, બોલી ના શકાય, ગભરાઈ જવાય, અથવા આંખો બંધ કરતા શું બોલવું ભૂલી જવાય. પણ ધીમે ધીમે જ્યારે આપણે રોજ રોજ અને રોજ આપણે પ્રાર્થના કરીએ છીએ, પ્રાર્થનામાં રહીએ છીએ, ત્યારે પ્રભુ કાર્ય કરે છે. નહીં, બહુ વખત પહેલા શરૂઆતમાં એક ભાઈને મેં એવી સલાહ આપી હતી કે તમે લખીને પ્રાર્થના કરો, બોલી નહીં શકતા કંઈ વાંધો નહીં, તમે પ્રભુની સાથે વાત કરો છો, તમારા શબ્દોમાં લખો, સ્લેટ પેનમાં પેનથી લખો, તમારા બોર્ડ પર તમે લખો, લખીને પ્રાર્થના કરો. એક ભાઈ કે મારાથી મનમાં નથી બોલાતો. મેં કહું, તમે તમારા રૂમમાં જોરથી બોલીને પ્રાર્થના કરો અને પ્રભુ એના દ્વારા કાર્ય કરશે. મેં કહ્યું હતું કે જ્યારે 2010ની સાલમાં અમારા વિસ્તારમાં જ્યારે પ્રીચિંગ સેન્ટર તરીકે પ્રભુ મંદિરની રચના કરવામાં આવી અને ત્યારે જ્યારે મને બાળક કહેતા, પ્રાર્થના તમારે કરવાની છે, તમે પ્રાર્થના કરાવો, હું એટલો ગભરાતો ગભરાતો જલ્દી જલ્દી સ્પીડમાં પ્રાર્થના કરાવતો અને આમીન બોલી દેતો. હું કહેતો પણ ખરો, મને પ્લીઝ પ્રાર્થના ના સોંપશો. સાત વાણી જે દિવસે જો મારો નંબર આવ્યો હોય તો હું ત્યાંથી કોઈ બી કારણોસર ત્યાંથી રજા લઈને નીકળી જાઉં.
ઘણી વખત આપણે પ્રભુના કામથી દૂર ભાગીએ છીએ, એમાં પ્રભુનું કાર્ય થતું નથી. પણ જ્યારે 2013-14માં પ્રભુને સ્વાધીન થયો, ત્યારે વચન પણ આપતા શીખ્યો અને પ્રાર્થના કરાવવામાં પણ પ્રભુની દોરવણી મળી. હાલેલુયા. કોઈ કામથી ભાગીએ છે ને, એના કરતાં બેટર છે કે પ્રભુને સરેન્ડર થઈ જઈએ ને, તો પ્રભુ બધું શીખવાડે છે. હા, કદાચ સ્કૂલના દિવસો યાદ આવી જાય કે છેલ્લી પાટલી પર મોઢું નીચું કરી દઈએ કે હમણાં સાહેબ મને પ્રશ્ન પૂછશે કે બહેન મને પૂછશે, કે એમના તરફ દ્રષ્ટિ ન રાખીએ. હાઈડ એન્ડ સીક નહીં, કદાચ ઘણા બધાનો એવો અનુભવ હશે, મારો પણ છે જ અને ઘણા બધાનો હશે. પણ હવે આપણે દેવના બાળકો છે. આપણા પ્રભુને આપણે જાણીએ છીએ, ઓળખીએ છીએ, તેમના લોહીમાં તમીનું ખરદાયેલા છે. ત્યારે બધાના માટે, એકબીજાના માટે, કુટુંબને માટે, પરિવારને માટે, ઈશ્વરના રાજ્યને માટે, પ્રભુના લોકો માટે પ્રાર્થના કરીએ. અને સાચે જ કહું છું, એનો આશીર્વાદ પુષ્કળ મોટો છે. Praise the Lord. અકલ્પ્ય આશીર્વાદો આપણે ઈશ્વર પાસેથી મેળવીશું. Praise the Lord. Hallelujah. આવો એક સુંદર, આવો આપણે આજ પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. નાની પ્રાર્થના સાથે પ્રભુની આગળ દિવસની શરૂઆત કરીએ. હા, પ્રભુની આગળ નમી જઈને આગળના સમયમાં આગળ વધીએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા તમને વિનંતી કરીએ છીએ પ્રભુ, જે કૃપાદાનો, તાલંતો તમે અમને આપ્યા છે પ્રભુ, તેના વડે પ્રભુ તમે અમારા જીવનોમાં પ્રભુ તમે કાર્ય કરો. અમારા તાલંતોને પ્રભુ તમે વધારે વિકસાવો પ્રભુ, અમને એવો આત્મવિશ્વાસ આપો, અમને એવું બળ આપો અને પ્રભુ, જેથી કરીને પ્રભુ તમે આપેલા તાલંતો દ્વારા અમે તમારી સેવા કરી શકીએ, એના દ્વારા બીજાઓને મદદ કરી શકીએ અને પ્રભુ અમે તમારું નાનું મોટું કામ કરી શકીએ, જેમાં તમને માન અને મહિમા મળે. હા પ્રભુ, જે કંઈ તાલંતો છે એ તાલંતો પ્રભુ તમારા માટે ઉપયોગી થાય અને એના દ્વારા તમને માન અને મહિમા મળે એવું તમે થવા દો પ્રભુ.
તમારી પાસે આવ્યા છે, દિવસની શરૂઆત કરીએ છીએ ત્યારે ખાસ પ્રાર્થના કરીએ છીએ કે અમારાથી થયેલા જાણતા અજાણતા વિચારોમાં, વાણીમાં, વર્તનમાં, દ્રશ્ય અદૃશ્ય, જાહેર અને ગુપ્તમાં થયેલા સર્વ પ્રકારના પાપ ગુનાઓને માફ કરજો અને પ્રભુ શુદ્ધ કરો, અમને પવિત્ર કરો. અને એટલા માટે પણ પ્રભુ કે આગળના કલાકોમાં તમારા આશીર્વાદો અમારા કામોના કારણે, અમારા વિચારોના કારણે કે અમારા પાપના કારણે રોકાઈ ના જાય, પણ આગળ પ્રભુ હવે અમે તમારી ઈચ્છા પ્રમાણે ચાલીએ એવું તમે થવા દો. ખાસ પ્રભુ, અમે જ્યારે તમારી સમક્ષ અત્યારે નમ્યા છે ત્યારે એવા સર્વ પ્રકારના માંદાઓ જે અલગ અલગ રોગથી પીડાઈ રહ્યા છે પ્રભુ, તેઓને અમે તમારી પાસે લાવીએ છીએ. પ્રભુ, ઘણા ઘરોમાં એવી બીમારીઓ છે પ્રભુ કે ઘરના વડીલો હેરાન થઈ ગયા છે, બાળકો હેરાન થઈ રહ્યા છે, જુવાન દીકરા દીકરીઓ હેરાન થઈ રહ્યા છે. હા પ્રભુ, ઘરમાં એવી બીમારીએ પ્રવેશ કર્યો છે, આખા ઘરને ડિસ્ટર્બ કરી દીધું છે પ્રભુ. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, એ બીમારી ચાહે ગમે તેટલી મોટી હોય, ભયંકર હોય, જીવલેણ હોય, પણ પ્રભુ તમે એકલા એવા ઈશ્વર છો કે સર્વ પ્રકારનો રોગ અને મનવાળ તમે પળવારમાં મટાડો છો. આ વિશ્વાસ કરનારને માટે તમે હંમેશા એવું થવા દો છો. ત્યારે અમે એવા સગળા લોકો માટે પ્રાર્થના કરીએ છીએ કે તેઓ તેમના રોગોમાંથી સંપૂર્ણ સાજા થાય. હા પ્રભુ બાપ, તેમના રોગમાંથી તેઓ સાજા થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ઘણા બધા રોગો છે પ્રભુ, પણ અત્યારે જે રોગો પ્રમાણે પ્રભુ, જે રોગ તેઓના શરીરમાં છે અને જે પ્રમાણે તેઓ વિશ્વાસે તમારે આગળ નમ્યા છે, તેમના શરીરમાંથી એ રોગ મનવાળ દૂર થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમને પ્રભુ ગેરમાર્ગે દોરવામાં આવ્યા છે, શૈતાની રસ્તાઓ પર છે, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે પ્રભુ, ખોટી બાબતોમાં છે, ખોટા સંબંધોમાં છે, ખોટા કાર્યમાં છે, ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એ સર્વ લોકોને પ્રભુ તમે બચાવો, તેમને પ્રભુ ફરી એકવાર તમારું દર્શન મળે પ્રભુ, હા તમારું વચન મળે અને પ્રભુ તેમના હૃદયો બદલાય, પાછા ફરે એટલે તેમનો નાશ ન થાય એવું થવા દેજો પ્રભુ. તૂટેલા ઘરોને પણ તમે જોડજો એવી અમે પ્રાર્થના કરી છે. ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ. બાળકોને માતા પિતાનો પ્રેમ મળે પ્રભુ એવું તમે થવા દેજો પ્રભુ. હા પ્રભુ, તૂટેલા ઘરને જોડજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ સેવાનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, તોહમતોને તમે ખાલીજ કરજો પ્રભુ, એફઆઈઆરને ખાલીજ કરજો પ્રભુ પિતા. હા, તમારા બાળકોના નોકરી, ધંધા, રોજગારને તમે આશીર્વાદ આપજો પ્રભુ પિતા. મકાન આપજો પ્રભુ, તમે ઈએમઆઈ ભરવાના હપ્તા આપજો પ્રભુ, લોન ભરવાના હપ્તા તમે એમને પૂરા પાડજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. હા પ્રભુ, તેમના વિદેશ સેવાના આયોજનને પ્રભુ તમે સફળ કરજો, આશીર્વાદિત કરજો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપજો, મેડિકલમાં, વિઝામાં, ઇન્ટરવ્યૂમાં તમે પાસ કરાવજો એવી પ્રાર્થના કરીએ છીએ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો પ્રભુ. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ તમે સંપૂર્ણ સાજાપણું આપજો. આ પળ, આ મિનિટ સુધીમાં થયેલા પાપોને માફ કરજો. આગળની અમારી સર્વ જરૂરિયાત પૂરી પાડજો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો અને સાંજના સમયે તમે તમારું રૂડું નામ લેવા તક આપજો. આ પળ સુધીમાં થયેલા સર્વ પ્રકારના પાપ ગુનાઓ માફ કરજો. માંગતા બાપ, અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.